ચારસો ની મત્તાના મુદ્દા માલ સાથે રંગે હાથ ઝડપી સુરત શહેર પીસીબી પોલીસ ઇન્સ્પેક્ટર આર એસ સુવેરા પીસીબી સુરત શહેર ના માર્ગદર્શન હેઠળ પીસીબી ના પોલીસ માણસો દ્વારા નીચે મુજબની કામગીરી શોધવામાં આવે છે ગઈકાલ તારીખ 26/4/2024 ના રોજ પીસીબી ના પોલીસ કોન્સ્ટેબલ મિતેશભાઈ મનસુખભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રણવીરસિંહ વિક્રમસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે એક સિલ્વર કલર ની મહિન્દ્રા બોલેરો ફોર વ્હીલ ગાડી ના જીજે 05 RT 6287 માં ગુજરાત રાજ્ય બહાર થી વિદેશી દારૂનો મોટો જથ્થો ભરીને થોડીવારમાં પલસાણા હજીરા હાઈવે થી દીપલી ચોકડી

જડતી ના રોકડા રૂપિયા બે હજાર બસો તથા દારૂ જથ્થો હેરાફેરી કરવા માટે ઉપયોગમાં લીધેલ વાહન સિલ્વર કલર ની મહિન્દ્રા કંપનીની ની બોલેરો નિયો ફોર વ્હીલ ગાડી નંબર જીજે ઝીરો ફાઈવ આરટી સિક્સ ટુ એટ સેવન કિંમત રૂપિયા આઠ લાખ તથા આરસી બુક ની નકલ નંગ એ કિંમત રૂપિયા મળી તમામ મુદ્દા માલ ખુલ્લે કિંમત રૂપિયા આઠ લાખ તોતેર હજાર ચારસો ની મતદાર ના મુદ્દા માલ સાથે પકડી પાડી સદર દારૂ જથ્થો તથા ગાડી આપનાર મિરલ પટેલ ગામ તાલુકો પારડી જિલ્લા વલસાડ તથા દારૂનો જથ્થો લેનાર અજયભાઈ જેનાપુરાની પુરાની નામની ખબર નથી રહેઠાણ સાયન તથા ઓલપાડ જિલ્લો સુરત ગ્રામ્યનાઓને વોન્ટેડ જાહેર કરી તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે આરોપીઓનો દારૂનો જથ્થો જતાને દારૂના જથ્થાની ફેરાફેરી કરતો હોવાનું જાણે છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે